સુરતના સચિન વિસ્તારમાં બનેલી ચકચારી ઘટના વીમો પકાવવા મિત્રને નશો કરાવી અને ટ્રક નીચે કચડી મારનારનો મામલો આરોપીને સચિન પોલીસે સાથે રાખી અને સમગ્ર ઘટનાનું રીકન્સ્ટ્રક્શન કર્યું ક્રાઇમ થ્રિલર મૂવી જેવી હત્યાકાંડનું ઘટનાનું રીકન્સ્ટ્રક્શન કરાયું ઘટનામાં પોલીસ એક મહિલા સહિત ત્રણ લોકોની ધરપકડ કરી હતી હત્યાને અકસ્માતમાં કપાવવા માટેનો પ્રયાસ કરાયો હતો સચિન પોલીસ સ્ટેશન ખાતે એક ફેટલ નો બનાવ અનડિટેક્ટ ફેટલ નો બનાવ હતો જે પોલીસના મહેનતથી મર્ડરના બનાવ તરીકે જે કહેવાય ડિટેક્ટ કરવામાં આવ્યો હતો જેમાં આરોપી જે છે શિવકુમાર મિશ્રા એમને સાથે રાખીને આજરોજ જે બનાવ જે રીતના બનાવ બનેલો હતો તે વખતે એનું રિકન્સ્ટ્રકશન પંચનામું કરવામાં આવ્યું છે અને એ સાક્ષ્યમાં ડિજિટલ એવિડન્સ તરીકે લેવામાં આવ્યું છે જેમાં જે જગ્યાએથી એના મિત્ર જે દસ વર્ષ જૂના મિત્ર હતા વડોદરાથી બેસાડી અને ખડોદરા જે સર્વોત્તમ પેટ્રોલ પંપ સર્વોત્તમ હોટલની બાજુમાં જે પેટ્રોલ પંપ છે ત્યાંથી લઈ ટ્રકમાં અહીંયા સણિયા ખંભાસલા રોડ ઉપર આવ્યા હતા અને જે રીતે અંજામ દીધો એ એના આખું રિકન્સ્ટ્રકશન કરવામાં આવ્યું છે મૃતકના જે પણ કંઈ કપડાં બેલ્ટ અને જે કોઈ ચીજ વસ્તુ હતા એ એને એવી જગ્યાએ ફેંક્યા હતા જે પોતે જ દેખાડી શકે તો એ જગ્યા ઉપર જઈને અમે ડિસ્કવર કરીને અત્યારે ગુનાના કામે

સંકડામણમાં આવી જતા એને વિચાર આવ્યો કે ભાઈ આમાંથી બહાર નીકળવું હોય તો પોતાના મૃતક તરીકે જાહેર કરી દે જે એને આઈડિયા એક એમના સિરિયલ જોયા હતા સસુરાલ સિમરકા એમાંથી આ એક પ્લોટ એને ક્યાંય જોયો હતો તો એ પ્લોટનું જ અહીંયા એને અનુકરણ કરી અને એના મિત્રને પૂરા જે બે હાલતમાં અહીંયા સુડાઈ દે ઉપર ટ્રક ચલાવી એના જે ઓળખ ના થાય એ રીતે મૃત્યુ નિપજાવી અને આખા ઘટનાને અંજામ આપેલી